જેતપુરના ભીડભંજન રોડ ઉપર અકસ્માતની ઘટના સામે આવી, જેમાં તેલ ભરેલા કન્ટેનરે પલટી મારી. ત્યારે તેલ ભરેલા કન્ટેનરે રોડની ગોળાઈમાં આવતા પલટી મારી જતા પાણીની માફક તેલ વહી જવા પામ્યું હતું. ત્યારે તેલ ભરેલા કન્ટેનરને પલટી મારતા લોકોએ તેલ ભરવા પડાપડી કરી હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં લોકોના હાથમાં જે કંઈ વાસણ કે વસ્તુ આવતી હોય તેના વડે લોકોએ તેલ ભરતા જોવા મળ્યા હતા. ત્યારે લોકો તેલના ડબ્બા, કેરબા સહિતની વસ્તુઓને લઈને તેલ ભરવા પહોંચી આવ્યા હતા. ત્યારે જેતપુર તાલુકા પોલીસે ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે આવી પહોંચીને તેલ ભરતા લોકોને અટકાવ્યા હતા અને કન્ટેનર પલટવાની ઘટનામાં અને કન્ટેનરને યોગ્ય જગ્યાએ ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે કન્ટેનરને પલટવાની ઘટનામાં કોઈ પણ જાનહાનિ થવા પામી નથી.